Pampaniyaના આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ DA Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ ગુરુ પૂર્ણિમા દર વખતે ભારતમાં અષાઢ પૂનમના દિવસે એ ઉજવવામાં આવે છે. શ્રી જે.એ. સંઘવી હાઈસ્કૂલ રાજુલાની અંદર શાળા પરિવાર દ્વારા અને વિદ્યાર્થીઓની હાજરીમાં આ ગુરુ પૂર્ણિમાનો પાવન પર્વ આપ સરસ મજાના આ વિડીયોની અંદર જોઈ શકો છો, જેમાં પ્રાર્થનાની શરૂઆત કરી વિદ્યાર્થીઓ દ્વારા જ જેનું સંચાલન કરવામાં આવે છે. વિદ્યાર્થી દ્વારા ભજન સરસ મજાનું પીરસી અને ત્યારબાદ આચાર્યશ્રી દ્વારા ગુરુ વંદના અંગે એ પોતાની વાત રજૂ કરવામાં આવે. તમામ વિદ્યાર્થીઓ દ્વારા સરસ મજાના કાર્યક્રમ અંતર્ગત તમામ ગુરુઓનું એ કુમકુમ તિલક અને પુષ્પગુચ્છ આપીને એ સન્માન કરવામાં આવ્યું છે અને એની પૂજા વિધિ કરવામાં આવેલી છે. ત્યારબાદ ધોરણ 11ના વિદ્યાર્થીને આવકારવા માટે ધોરણ 12ના વિદ્યાર્થી દ્વારા આ પરંપરા જે અમારી વર્ષોથી રહી છે કે તેનું welcome કરી અને એ 11મા ધોરણના વિદ્યાર્થીને આવકારેલ છે અને કાર્યક્રમ અંતે તમામ વિદ્યાર્થીઓને મોં મીઠા કરાવી અને ખૂબ સરસ મજાના આશીર્વાદ સાથે આ ગુરુ પૂર્ણિમાનો કાર્યક્રમ એ આપણે આ વિડીયોની અંદર નિહાળી શકશું. આભાર, ધન્યવાદ.
આજે આપણે સૌ વિધાર્થીઓ ગુરુ પૂર્ણિમા નો પ્રસંગ ઉજવવા માટે ભેગા થયા ત્યારે સૌનું સ્વાગત કરું છું. તો પ્રાર્થના એ જીવનનું બળ છે. પ્રાર્થનાથી આપણા અનેક કામ કરી શકાય છે. તો જ્યારે આપણે આવા શુભ કાર્યની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ તો આપણે પ્રાર્થનાથી શરૂઆત કરીએ. તો પ્રાર્થના પોઝિશન.
શુભમ કરોતુ કલ્યાણ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપ પ્રાગટ્ય થઈ ગયા બાદ આપણે આ કાર્યક્રમને આગળ વધારીએ ત્યારે સાર્થક કિરીટ એક ભજન રજૂ કરશે.
સુધારો ગુરુજી મારા આવેલો મન સુધારો. લખ ચોરાશીમાં બહુ ભટકિયા, ઘડી ઘડી પશુ અવતારો, આવેલો મન કો સુધારો ગુરુજી મારા આવેલો મન કો સુધારો. આવેલો મન કો સુધારો ગુરુજી મારા આવેલો મન કો.
આપણે ભારતીય સંસ્કૃતિની અંદર આદિકાળથી ગુરુ નો આપણે એમ કહેવાય કે આદિકાળથી ગુરુ શિષ્યનો સંબંધ ચાલ્યો આવે છે અને એમ આપણા વેદ પુરાણો કહે છે, જેમ રામના ગુરુ વિશ્વામિત્ર, કૃષ્ણના ગુરુ સાંદીપની, એકલવ્યના ગુરુ દ્રોણાચાર્ય, અર્જુનના ગુરુ દ્રોણાચાર્ય. તો એવા એક ગુરુ વિશે એમ કહેવાય કે ગુરુનો મહિમા આમ પ્રદાન કરતું એક વક્તવ્ય લઈને આવશે કાછડ ખુશાલ.
તથા મને અભ્યાસમાં માર્ગદર્શન પૂરું પાડતા મારા વાલા શિક્ષકગણો, હું આજે guru પૂર્ણિમા વિશે થોડુંક વક્તવ્ય આપવા માગું છું, તેથી મને તમે ધ્યાનપૂર્વક સાંભળો એવી મારી નમ્ર અરજ. તો સૌપ્રથમ આપણે એક શ્લોક દ્વારા ગુરુ પૂર્ણિમાનું શરૂઆત કરીએ. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુ પદમ.
એમ કહેવાય કે પંક્તિઓ દ્વારા ભાઈએ ગુરુનો મહિમા વર્ણવ્યો. તો હવે આપણે સૌ ગુરુ વંદનાનો શ્લોક કરી અને ગુરુનું વંદન કરશું. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ
ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
Video ઉતારો ને.
વિનંતી કરું કે તે આવીને બે શબ્દ કહેશે.
ના સંભળાય તો છે ને? સૌને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અહીં મારી સાથે અગ્ર હરોળમાં હાયર સેકન્ડરી વિભાગના સુપરવાઇઝર શ્રી વેકરિયા સાહેબ તેમજ સમગ્ર મારા હાથ પર સમગ્ર સ્ટાફ અને કોઈ પણ સંસ્થાઓ જે કિયા કબીરા રોય, ચલતી ચક્કી દેખ કે કિયા કબીરા રોય, દો પાટન કે બીચ મેં સાબિત બચા ન કોઈ કબીરા, સાબિત બચા ન કોઈ.
કાર્યક્રમ આપણે રાખ્યો.
પૂજામૂલમ ગુરુ પદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુ કૃપા. ગુરુના ચરણમાં મારે સદાય દિવાળી, બાબાજીના ચરણમાં મારે કાયમ રે દિવાળી. અંધો રે ને અંધારી.